કચ્છમાં હાલ રણોત્સવ ચાલી રહ્યો છે, જેથી અહીં દેશ વિદેશના પ્રવાસીઓ આનંદ માણવા આવતા હોય છે. પ્રવાસીઓ રણોત્સવની સાથે કચ્છમાં અન્ય જોવાલાયક સ્થળોની પણ મુલાકાત લઈ રહ્યા છે, જેની સાથે પ્રવાસીઓને મનમોહક રણની સાથે દુર્લભ પક્ષીઓ પણ જોવા મળી રહ્યા છે. વિસ્તારની દ્રષ્ટિએ કચ્છ સૌથી મોટો જિલ્લો છે અને કચ્છમાં અનેક સ્થળો આવેલા છે, જેમ કે રોડ ટુ હેવન, છારી ઢંઢ વિસ્તાર તેમજ બર્ડ સેન્ચુરી અને ફ્લેમિંગો સિટીમાં મોટી માત્રામાં યાયાવર પક્ષીઓ સહિત અને દુર્લભ પક્ષીઓ જોવા મળતા હોય છે. આ સિવાય 52 જેટલી પ્રજાતિઓના દુર્લભ પક્ષીઓ તમને કચ્છ જિલ્લામાં જોવા મળે છે. કચ્છ જિલ્લામાં મનમોહક રણના સૌંદર્યથી આકર્ષાઈ વિવિધ દેશોમાંથી યાયાવર પક્ષીઓ દર વર્ષે કચ્છમાં લાખોની સંખ્યામાં પડાવ નાખે છે. બર્ડ ડાયવર્સિટી રિપોર્ટ મુજબ કચ્છમાં 161 પ્રજાતિઓના 4.5 લાખથી વધુ પક્ષીઓ જોવા મળ્યા છે. કચ્છની ઇકોસિસ્ટમ પક્ષીઓની વિવિધતાને તો આકર્ષે જ છે, સાથે સાથે દેશભરના પક્ષીવિદો પ્રેમીઓને પણ આકર્ષિત કરે છે. કચ્છના રણના વિશાળ મીઠાના ફ્લેટ્સ સ્થળાંતર ઋતુ દરમિયાન લાખોની સંખ્યામાં ગ્રેટર ફ્લેમિંગોનું આગમન થાય છે. ફ્લેમિંગો સિટીમાં ગુલાબી રંગના ફ્લેમિંગો જોવા મળતા હોય છે. કચ્છ છે તે સ્થાનિક પક્ષીઓ તેમજ યાયાવર એટલે કે વિદેશી પક્ષીઓનો હોટસ્પોટ તરીકે બની ગયું છે.